નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. નાણામંત્રી નિર્મલા સીતારમણે 2025થી 26 માટે રૂપિયા 50.65 લાખ કરોડનું બજેટ રજૂ કર્યું. નાણાં ખાધ 4.4% રહેવાનો અંદાજ. મોંઘવારીથી પીસાતા મધ્યમ વર્ગને અંતે રાહત. જૂની કર વ્યવસ્થાનું મૃત્યુઘંટ વગાડી કરદાતાઓને નવી તરફ વાળવાનો કેન્દ્રનો પ્રયત્ન. 12 લાખ સુધીની આવક પર ટેક્સ નહીં, 1 કરોડ કરદાતાને લાભ. ચીન સાથે વિવાદ વચ્ચે દેશની રક્ષા માટે રૂપિયા 6.81 લાખ કરોડ, 9.52%નો વધારો. ટ્રમ્પની ટેરિફ ધમકીની બજેટમાં અસર. ભારતે આયાતી કાર, લક્ઝરી મોટર સાયકલ ઉપર કસ્ટમ ડ્યુટી ઘટાડી. વિશ્વામિત્રીમાં પૂર, ભારે વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા ત્રણ તબક્કામાં કામગીરી શરૂ. Vadodara ના કલેક્ટર તરીકે અનિલ ધામેલિયાનું પોસ્ટિંગ. બજેટમાં ક્રેડિટ લિમિટ, લોનની લિમિટ વધારવાની જાહેરાતોથી મધ્ય Gujarat ના હજારો નાના અને મધ્યમ કદના ઉદ્યોગોને ફાયદો થશે. વીમા ક્ષેત્ર માટે એફડીઆઈની મર્યાદા 74%થી વધારીને 100% કરાઈ. નવો ઇન્કમ ટેક્સ એક્ટ 7 દિવસમાં સંસદમાં રજૂ કરવામાં આવશે. કોર્ટમાં થતા લિટિગેશન ઓછા કરવા કાયદાને અત્યંત સરળ બનાવી દેવાશે. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અંતે રાહુલ ગુપ્તાની ઉદ્યોગમાંથી વિદાય. થેન્નારસન ઓલિમ્પિક જોશે અને બંછાનિધિ એએમસી કમિશનર. પ્રયાગરાજ એરપોર્ટ પર રેલવે સ્ટેશન જેવા દ્રશ્યો સર્જાયા. મોટી સંખ્યામાં ઓટોમેટિક હથિયારો જપ્ત કરાયા. છત્તીસગઢમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં 8 નક્સલી ઠાર. સુદાનમાં અર્ધલશ્કરી ગ્રુપે માર્કેટમાં હુમલો કરતા 54 લોકોના મોત નીપજ્યા, 158થી વધુ ઘાયલ થયા. મહાકુંભ પ્રશાસને મૃત્યુઆંક 30 બતાવ્યો. રાજ્યમાં સંખ્યા 44ને પાર. 4 દિવસ પછી પણ મૃતકોની યાદી નહીં, આંકડાઓ પર સવાલ. મેક્સિકો બોર્ડર પર ઘૂસણખોરીમાં 94%નો ધરખમ ઘટાડો નોંધાયો. ટ્રમ્પના પ્રમુખ પદે 11 દિવસમાં ગેરકાયદે વસતા 1700 ભારતીયોની અટકાયત થઈ. Vadodara ના રસ્તા પાછળ વર્ષે રૂપિયા 206 કરોડ ખર્ચવા છતાં 364 લોકોની ટીકા, 35નું સૂચન, બિલ અટલાદરાના ખાડા તો પૂરો. સ્થાયી સભ્યોનો ઇજનેરી આંડબર, કહ્યું સમાછાણી કેનાલ કુદાવી બ્રિજ બનાવો. આજે મુખ્યમંત્રી ફ્લેગ ઓફ કરીને Vadodara મેરેથોનને પ્રસ્થાન કરાવશે.
મહિનાના પ્રથમ સપ્તાહમાં રાત ઠંડી ને દિવસ હુંફાળો રહેશે. બીજા પખવાડિયાથી ગરમી વધશે. પારો 30 ડિગ્રીની આસપાસ નોંધાશે. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. 12 લાખ રૂપિયા સુધીની આવકવાળાઓને કોઈ ટેક્સ નહીં. આવતા સપ્તાહે નવો આવકવેરા ખરડો રજૂ થશે. આયાતી જીવનરક્ષક દવાઓ, વાહનો સસ્તા થશે. સ્માર્ટ મીટરો, આયાતી પગરખા, સોલાર સેલ મોંઘા થશે. નવી કર વ્યવસ્થા હેઠળ વ્યક્તિઓ આવકવેરામાં રૂપિયા 1.10 લાખ સુધીની બચત કરી શકશે. નાણામંત્રીએ 77 મિનિટમાં ભાષણમાં 5 વાર પાણી પીધું, એકવાર આંખો લૂછી. સીતારમણે પદ્મશ્રી વિજેતા કલાકાર દુલારી દેવીએ ભેટ આપેલી મધુબની સાડી પહેરી. બજેટ રજૂઆત પહેલા સામસામા સૂત્રોચ્ચારો. મહાકુંભની નાસભાગની ચર્ચા નહીં કરાતા વિપક્ષનો વોકઆઉટ. મનુબર ગામ પાસે ખોદકામ શરૂ થતા સ્થાનિકો ચીફ ઓફિસરનો ઘેરાવો કર્યો. ચરોતરમાં સ્વરાજની ચૂંટણીમાં ઉમેદવારો ઉમટ્યા. ખેડા જિલ્લામાં 2 તાલુકા પંચાયતની 50 બેઠકો માટે 53 ઉમેદવાર મેદાનમાં ઉતર્યા. મહેમદાવાદમાં કેડીસીસી બેંકમાંથી 5 લાખ ચોરાયા હોવાનું સામે આવ્યું. બોરસદથી 230 કરોડના વિકાસ પ્રકલ્પોની સીએમને ભેટ આપી. આધાર સાથે વાહનની આરસી અને લાયસન્સ લિંક કરાવવાની યોજના શરૂ થશે. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ કાશ્મીરની ક્રિકેટ ટીમના કોચે Vadodara ની ટીમ પર અંચઈ કરવાનો આક્ષેપ કર્યો. કોટંબીની પીચ પર છેડછાડનો આરોપ. પોલીસે બાતમીના આધારે દુમાડ ચોકડી પાસે મોડી રાત્રે વોચ ગોઠવી હતી. દુમાડ પાસે કન્ટેનરમાંથી 39 લાખનો દારૂ ઝડપાયો. ડભાસાની એપોથેકોન ફાર્મા કંપનીમાં ગેસ લીકેજ થતા દોડધામ, કર્મચારીઓનો ભારે હોબાળો. ડભાસાની કંપનીમાં ગેસ ગળતર, એકનું મોત નીપજ્યું. કરજણના ખાંધા ગામ પાસે 3 દિવસ અગાઉ વહેલી સવારે મંદિરમાં જતા યુવકને મગરે તળાવમાં ખેંચી જઈ ફાડી ખાધો હતો. શહેર જિલ્લામાં માર્ગ અકસ્માતના 7 બનાવો. એરપોર્ટ સર્કલ પર અજાણ્યા વાહનની ટક્કરથી ઇજાગ્રસ્ત યુવકનું કરુણ મોત નીપજ્યું. Vadodara જિલ્લા કલેક્ટર બીજલ શાહની બદલી. Vadodara ના નવા જિલ્લા કલેક્ટર તરીકે અનિલ ધામેલિયાની નિમણૂક. શહેરના કેટલાક રાજમાર્ગો પર વાહનોની અવરજવર પર પ્રતિબંધ. આંતરરાષ્ટ્રીય મેરેથોનના આયોજનને પગલે પોલીસ કમિશનરનું જાહેરનામું. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મધ્યમ વર્ગને ખુશ કરતું બજેટ. ટીડીએસની મર્યાદા 2.40 લાખથી વધારીને 6 લાખ કરવાની દરખાસ્ત. 12 લાખ સુધીની આવક કરમુક્ત. બજેટમાં ચૂંટણી રાજ્ય માટે નાણાપ્રધાને ખજાનો ખોલ્યો. નિર્મલા બિહાર પર વરસી પડ્યા. Makhana board, greenfield airport. Ahmedabad collector, municipal commissioner બદલાયા. 16 જિલ્લામાં નવા ડીડીઓ, એક રાઉન્ડ આવશે.
હાલમાં મોટી કંપનીઓ જ નવું રોકાણ કરી રહી છે. ઉદ્યોગો માટે પ્રોત્સાહન ખાનગી રોકાણમાં વધારો કરી શકશે. નવા આવકવેરાના કાયદામાં સૌના માટે ન્યાયની ભાવના સમાવિષ્ટ છે. આવતા અઠવાડિયાને નવું ડાયરેક્ટ ટેક્સ બિલ રજૂ કરવાની જાહેરાત. ઈરાનમાં ત્રણ ભારતીયો અચાનક જ લાપતા થયા. વિદેશ મંત્રાલય સક્રિય બન્યું. મહાકુંભ 12 સેકન્ડમાં 23 લોકોના મોત થયા હતા. વિશ્વના સૌથી મોટા આઇસબર્ગનો પ્રથમ મોટો હિસ્સો તૂટી પડ્યો. ખાલિસ્તાન મુદ્દે કેનેડાના લોકો શું વિચારે છે? સર્વેમાં ટ્રુડો પર જ સવાલ ઉઠ્યા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. નોકરિયાતોને બખ્ખા, હવે રૂપિયા 12.75 લાખ ટેક્સ ફ્રી. બજેટમાં ટીડીએસ લિમિટ વધારીને રૂપિયા 1 લાખ કરાઈ. અમદાવાદ શહેરમાં પ્રેમમાં પાગલ યુવકે વિદ્યાર્થીનીના પ્રેમી સાથેના ફોટા વાયરલ કર્યા. અમદાવાદની ડીઝા શર્માનો માતાના અવસાન બાદ આધ્યાત્મિક માર્ગે વળવાનો અનોખો નિર્ણય. ભાજપ શાસિત એએમસીનું કરોડોનું બજેટ મંજૂર, પરંતુ હિસાબ આપવામાં વહીવટ પાંખના ઠગાઠૈયા. અમદાવાદમાં પરિણીતા પિયરમાં પિતાના મોત દરમિયાન ગઈને પતિએ યુવતી સાથે લફરું કર્યું. ઈ કોમર્સ ચીટિંગ કાંડનો આરોપી એક વર્ષ સુધી ક્રાઇમ બ્રાન્ચમાં કેન્ટીન ચલાવતો હતો. નરોડા પાટિયા પાસે મોડી રાતે યુવકની ઘાતકી હત્યા, એક સગીર સહિત પાંચ આરોપીની ધરપકડ કરાઈ. Gujarat ની અસ્મિતા અહેવાલ બાદ તંત્રની કાર્યવાહી, ભીમાડ ગામની પાંચ ક્વોરીઓ બંધ. વડગામ તાલુકા આંજણા કેળવણી મંડળ દ્વારા ખોડાવીર મહારાજ પ્રાંગણમાં સફાઈ. વાવથરાદને નવા જિલ્લાને સમર્થન આપી 3000 અરજીઓ સાથે લોકોએ રજૂઆત કરી. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.